શ્રી રામચંદ્ર ભગવાનની, બાલકૃષ્ણલાલની, સહજાનંદ સ્વામી મહારાજની, અનાદિ શ્રી કૃષ્ણ નારાયણ ભગવાનની, નકળંગ ધણી રામદેવજી મહારાજની, વિઘ્ન વિનાયક દેવની, પવન સુત હનુમાનજી મહારાજની, ગિરનારી ગુરુદત્ત મહારાજની, ભગવતી ખોડિયાર માતની, માત પિતા ગુરુદેવની, સત્ય સનાતન ધર્મની, ગૌલોક ધામવાસી આત્માની નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. કે આમાં નામ લિયા તો સબ કુછ કિયા, ઓ તો સકલ શાસ્ત્ર કા વેદ, આગ બિના નામ નરકે ગયા, ઓ તો ફટ ફટ ચાર વેદ. આમાં રજ કણ તારા રજળ સેવા રણમાં ઉડે જેમ રે, એ માટે હરિ ભજવાની બાજી આ હજી છે તારા હાથમાં, માટ ચેત ચેત નર ચેત. સંતો ભક્તો મહાપુરુષો ધર્મ ગ્રંથોમાં એક જ કીધું, હર ભજવું હક બોલવું દોનો વાતાવરણ, આ નરને ઉતરે ને આઠે પોર અમલ. જેને પરમાત્માના નામનો રોમ રોમ રણકાર હોય, હરિભજન કરવું, સત્સંગ કરવો, ભવસાગર કરવો. જય મહાપુરુષો પરમ પદને પામી ગયા, ધર્મગુરુઓ પરમાત્માની સોહામણો માનવિયાને મૃતલોક. અહીંયા ત્રણ વાતો, અહમી, જરા, મરણ અને વિજોગ. આમાંથી છૂટવા માટે સદગુરુનું સાનિધ્ય મળી જાય પછી પરમાત્માની પ્રાપ્તિ થાય. પ્રભુ ભજન કરી મારા તમારા એકબીજાના અહીંયા લેણ દેણ પૂરા થઈ જાય, શ્વાસોશ્વાસ ખૂટી જાય, તઈ આ લોક મૂકીને પરમાત્માના પંથે જવું પડે. પણ એવું જીવન જીવીને વયા ગયા મહાપુરુષોને યાદ કરવા પડે. મીઠા બોલા માનવી અને જગ છોડીને જાહે, કાગા એની મોકાણ ઘેરે ઘેરે મંડાય. મારી તમારી વચ્ચેથી એક એવું દિવ્ય આત્મા સગન બાપા આજ પરમાત્માને પંથે એમને વિદાય કરી. ભગવાન સ્વામિનારાયણને, અનાદિ કૃષ્ણ નારાયણ પ્રભુને, મહાદેવને પ્રાર્થના કરી, પ્રભુ એ મારા દિવ્ય આત્માને શરણોમાં રાખે, પરિવાર ઉપર દુઃખ આવ્યું દુઃખ સહન કરવાની શક્તિ આપે. એમની પાછળ શ્રદ્ધાંજલિ પ્રસંગે હું તમે આજ ભેગા થયા હોય, ધૂન ભજન સત્સંગ દાન પુણ્ય કરી અને પરમાત્મા એ દિવ્ય દરબારમાં એ દિવ્ય આત્મા બેઠો હોય, ભજન સત્સંગ સાંભળતો હોય, એમની પાછળ દુઃખ થાય, પણ દુઃખને ભૂલવા માટે હોય કીધું ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગ્નિ સેવકાર વિસરશો નહીં, પથ્થર પૂજા પૃથ્વી તણા ત્યારે દીઠું તમે મોખડું. જગતની માલિકો સમાજમાં કોઈનો ઇતિહાસ પૂજાતો હોય, કોઈના પાળિયા પૂજાતા હોય, કોઈનું નામ પૂજાય તો પાછળ માન બાપ મોટો છે. કે આવો ઘેરો રે વડલો ને ઘેરો સાયડો, હે આવો ઘેરો રે વડલો ને ઘેર સાયડો, આજ ઘેરા કુટુંબમાં આજ ઘેરો છે મારો બાપ રે, આવ મીઠો રે, હે આવો મીઠો રે સાયડો રે મારા બાપનો, હે આવો મીઠો રે સાયડો રે મા બાપનો. મારે તમારી ઉપર ઘેરો ઓડલા જેવો સાયડો હોય ને મારા તમારા સંતાપ ટળી જાય. બાપ જગતના શોકની બજારમાં આયેલા જાઓ ને પૂછે કોનો દીકરો છે, તો કાયમ કહું છું દીકરા દીકરીઓને વારસાની માલિકો પાંચ પછી વીઘા જમીન કે દર દાગીના મકાન કાંઈ નો આપો તો કાંઈ નહીં, પણ સંસ્કાર જરૂર આપજો. સંસ્કાર હશે ને તો વહેલી મોટી સંપત્તિ આવશે. સંપત્તિ કદાચ તમારા ઘરની માલિકો ધોમધમ હશે, પણ સંસ્કાર આવેની કોઈ ગેરંટી નથી. એટલા માટે તો મારા નાથને ગોકુળની ભૂમિમાંથી આવવું પડ્યું. બાપ અખિલ બ્રહ્માંડના માલિકને એ રામને પધારવું પડ્યું હતું રાજની ભૂમિમાં. સ્વામિનારાયણ ભગવાનને આવું નકળંગ ધણીને આવવું પડ્યું. કામ કે મા બાપ માટે. નકર રાવણ પાન ના કંસ પાન ધોમ ધોમ સાહેબી હતી, હોનાની લંકા હતી. છે રામભાઈ, વનરાજભાઈ, હે સંસ્કાર નહોતા તો છેલ્લે સુધી ન આવ્યા. સંપત્તિ ઘણી હતી પણ શું કરવાની હતી? પણ એ ગોકુળના ગોંદરાની માલિકો રાહિરડો એક નંદ ભાવો એ ગાયું લઈને એમ કહેવાય કે સારતો હોય અને આને નેહરે એ મારા ઠાકરને સંસ્કાર હતા ને લાવો બધો અગિયાર વર્ષને બાવન દિવસ સુધી ભૂમિ મારે માતા. એટલે સંતો સત્સંગ કરવો, મારે ભવસાગર તરવું. મહાપુરુષોનો સંગ મળી જાય ને પછી મારે તમારે આદિ વ્યાધિ બધી ઉપાધિ થઈ જાય. નકર આમાં તો ઉપાધિના પોટલા દાસ આમાં ભેગા ને વૈયા જાય ત્યાં સુધી આમાં. પણ નથી મફતમાં મળતા, આના મૂળ સુકવવા પડતા. સંતને સંતપણા નથી મફતમાં મળતા. આજે આ સંતોનું તપ થાય બાપુ બાપુ જેવા મહાપુરુષોનું અનાજ મીઠું એ ફળ આજે હું તમે ખાઈ. પરમાત્માએ મને તમને કંઈક આપ્યું ને તો એનો સદુપયોગ કરી લેવો. સંપત્તિ હોય ધર્મના કાર્યમાં, પરમાર્થના કાર્યમાં વાપરી લેવું. સંસ્કારનો વારસો દીકરા દીકરીને આપવું, નકર આગળ સમય બહુ ખરાબ. આ કાયાના કઈ ભરોસા નથી. મીરાબાઈ ભજનની માલિકો એમ કહેતા હોય રોહિદાસ શરણે કે સદગુરુનું સાનિધ્ય મળ્યા પછી કે આ કાયા છે કાશી માટીના ઘડુલા જેવી, કઈ પડી જાય એનું નક્કી નથી. કાસા ઉતરના તાતણા જેવી કઈ તૂટી જાય એનું નક્કી નથી. વૃંદાવનના પંખીડા કઈ ઉડી જાય નક્કી નથી. બોલે બીજો કોઈ નહીં, પરમાત્મા પોતે નર અજ્ઞાની અળગારીને ક્યાં ગોતે બાપ. કઈ પડી જાય. આત્મા તો અજર અમર અવિનાશી, જા ઘર મૂકીને બીજા ઘરની માલિકો વયો જાહે. એટલે મીરાબાઈ પદમાં કહેતા હોય કે સંતો વાલા સમરણ કરી લેજો સદગુરુ દેવ રે. સંતો વાલા સમરણ કરી લેજો સદગુરુ દેવ રે. ભગતો ભજન રે કરી લ્યો રાધે શ્યામનું રે. તમારો યુદા હે આવું જુવાનીમાં પગ તોર રે અવસર આવો પાસ નહીં રે મળે. સંતો વાલા સમરણ કરી લેજો સદગુરુ દેવોનું રે.